મમ ગુણ ગાવત પુલક શરીરા.
મમ ગુણ ગાવત પુલક શરીરા.
ગદ ગદ ગીરા નયન બહનીરા.
ગદ ગદ ગીરા નયન બહનીરા.
સ્વયં ભગવાન બોલ્યા છે મેરે ભાઈ બહેન, ન તો તુલસીદાસજી, ન તો ભગવાન શિવ, ન તો કાગભૂષુંડી અને ન તો યાજ્ઞવલ્ક્ય મહારાજ. સ્વયં ભગવાન બોલ્યા છે કે જીવાત્માના હૃદયમાં ભક્તિનો પ્રાદુર્ભાવ ક્યારે થયો કહેવાય? ભગવાન કહે કે લખન, જ્યારે જ્યારે મારા ગુણગાન ગાતો હોય અને એનું શરીર પુલકિત થવા લાગે, 3.5 કરોડ રૂવાડા જ્યારે ઊભા થઈ જાય મારી કથા કહેતા કહેતા, અને એની વાણીમાં જ્યારે ગદગદતા આવી જાય, ગદગદતા જ્યારે વાણીમાં આવે અને નયનમાંથી જેમ શ્રાવણ ભાદરવો વરસવા લાગે ને ત્યારે સમજવું કે આ જીવાત્મામાં મારી ભક્તિનો પ્રાદુર્ભાવ થયો, મારી ભક્તિ એને મળી છે, એનું પ્રમાણ આ છે. અને લખન સાંભળ, હજી એક બીજું પ્રમાણ આપું. અને એમ કહીને ભગવાન રામ બોલ્યા છે, કામ આદિ મદદમ જાકે, કામ
આદિ મદ દંભન જાકે,
કામ મદ દંભન જાકે,
કામ આદિ મદ દંભન જાકે,
તાત નિરંતર બસ મેં તાકે,
તાત નિરંતર બસ મેં તાકે. મમ ગુણ
ગાવત તે પુલક શરીરા.
મમ ગુણ ગાવત પુલક શરીરા.
ગદ ગદ કીરા નયન બહીરા, ગદ ગદ કીરા નયન બહીરા, ગદ ગદ કીરા નયન બહીરા.
જય ભગવાન રામ એમ બોલ્યા છે કે લક્ષ્મણ, જીવાત્મામાં જ્યારે મારો ગુણગાન ગાતો હોય, મારી કથા કહેતો હોય, એનું શરીર પુલકિત થવા લાગે. 3.5 રૂવાડા શરીરના છે એ રોમે રોમ જ્યારે ખડા થઈ જાય, વાણીમાં ગદગદતા આવી જાય અને નયનમાંથી અશ્રુની ધારા વહેવા લાગે ને ત્યારે સમજવું એ જીવમાં મારી ભક્તિનો પ્રાદુર્ભાવ થયો છે. એ સાધકોમાં ભક્તિનું બીજનું રોપણ થઈ ગયું છે. અને ભાઈ સાંભળ, કામ આદિ જે ષડ વિકાર છે ને એને છોડી, દંભને છોડશે જે વ્યક્તિ અને મારું ભજન કરશે ભાઈ, એના તાકે હું થઈ જાય, એના વશમાં હું થઈ જાય. પછી એને મારી પાસે મળવા નહીં આવવું પડે, હું સ્વયં અનુવ્રજામહમ એની પાછળ પાછળ જઈશ, એની પાછળ પાછળ હું સ્વયં જાય. જે કામ, ક્રોધ, કપટ, દંભ આ બધું છોડી દેશે એવો જીવાત્મા એની પાછળ પાછળ હું જઈશ. બાબા તુલસીદાસજી કહે.